ગાંધીધામ: ખારીરોહર ગામે થયેલ જુથ અથડામણમાં નવ આરોપીની પિસ્તોલ સહિતના હથિયારો સાથે ધરપકડ. વીસ છ બે હજાર ચોવીસના બપોરના સમયે ખારીરોહર ગામે હથિયારો તેમજ પથ્થરો સાથે આરોપીઓ દ્વારા ફરિયાદી પક્ષ ઉપર પોતાના પારિવારિક સમસ્યાનું મનદુખ રાખી હુમલો કરવામાં આવેલ, જેમાં છૂટા પથ્થરોના ઘા દ્વારા સાહેદને ઈજા પહોંચાડેલ અને આ બાબતે ફરિયાદી ઇબ્રાહીમ સાઈચા, રહેવાસ પીર કોલોની, ખારીરોહર તથા ગાંધીધામવાળાની ફરિયાદ આધારે કુલ તેર આરોપીઓ વિરુદ્ધમાં ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ અને ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ police inspector Shri M D Chaudhary નાઓ દ્વારા આ ગુનાના કામે સંડોવાયેલ આરોપીઓ બાબતે માહિતી મેળવી પકડી પાડવા જાતેથી તેમજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરતા આ ગંભીર ગુનામાં સંડોવાયેલ નવ આરોપીઓને ખારીરોહર તથા દરિયાઈ પટ્ટી વિસ્તાર તથા મીઠીરોહર ખાતેથી પકડી પાડી તેઓની પૂછપરછ કરતા સદર ગુના કામેની કબૂલાત આપતા આ ગુના કામે વપરાયેલ પિસ્ટલ હથિયાર તેમજ ઘાતક તીક્ષ્ણ હથિયારો સહિતનો મુદ્દામાલ કબજે કરી વધુ સંડોવાયેલ આરોપીઓ બાબતે પોલીસ રિમાન્ડની માંગણી સાથે આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. Reporter bureau chief Sanjaybhai Gohil, G live news, Gandhidham, Kutch.